નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે મિત્રો આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. બોટાદમાં જીરુનો ભાવ 3975થી 4220, રાયડો 1100થી 1771, એરડા 1135થી 1237, મેથી 820થી 940, તુવેર 945થી 1275, ધાણા 1270થી 1500, જીરું 3880થી 4555, વરિયાળી 1380થી 5164, ઈસબગુલ 2255થી 2811, તલ 1841થી 1985, સુવા 1530થી 1960, અજમો 905થી 3315. તો મિત્રો, વાત કરીએ ઊંઝા બજાર ભાવની, તો ઊંઝામાં જીરુનો ભાવ 3880થી 4555, વરિયાળી 1380થી 5164, ઈસબગુલ 2255થી 2811, તલ 1841થી 1985, સુવા 1530થી 1960, અજમો 905થી 3315. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની, તો વિસનગરમાં રાયડાનો ભાવ 1151થી 1320, ગુવાર ગમ 990થી 1199, એરડા 1225થી 1344, ચણા 970થી 975, રજકાનું બીજ 635થી 635, સુવા 1700થી 1700, મેથી 950થી 950, અડદ 771થી 1365, કપાસ 1100થી 1565. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની, તો ડીસામાં જીરુનો ભાવ 3800થી 4150, ચણા 950થી 1076, અડદ 800થી 1580, મગ 1400થી 2144, તુવેર 1250થી 1600, ધાણા 1800થી 2005, સોયાબીન 880થી 1200. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની, તો હિંમતનગરમાં જીરુનો ભાવ 2000થી 3000, એરડા 1300થી 1308, અડદ 800થી 1401. તો મિત્રો, આ તાજના તાજા બજાર ભાવ તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને સાથે સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરેક ગુજરાત રાજ્યના દરેક ખેડૂત મિત્રોને દરરોજ તાજી માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો આભાર.